ખૂબ સરસ કાર્ય વિમલભાઈ વાછાણી તરફથી આ બળદ સેવા કેમ્પમાં અવિરતપણે સેવા આપી રહ્યા છે. તેમના પરિવારનો જો સહયોગ ન હોય તો આટલી ઉમદા સેવા કોઈ પણ વ્યક્તિ ના આપી શકે. એટલે પરિવાર તરફથી પણ વિમલભાઈને ખુલ્લી છૂટ આપવામાં આવી હોય ત્યારે જ આવું ભગીરથ કાર્ય શક્ય બને છે. ત્યારે આજે ઇસ્કોન ગ્રુપના માતાઓ બહેનો સાથે જ ઇસ્કોન ગ્રુપના મિત્રો બંને પરિવારને સન્માનિત કરવા જઈ રહ્યા છે, ત્યારે જોરદાર તાલીથી વધાવીએ. તાલીઓનો ગડગડાટ નથી. ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર વિમલભાઈ, તમે ઊભા રહેજો. Shri Shakti ladies group, Shri Shakti ladies group ના બહેનોને વિનંતી કરું કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. જેઓ સન્માનિત કરવા જઈ રહ્યા છે બેન શ્રી પૂનમબેન ગોંડલિયાનું, બેનશ્રીને વિનંતી કરું કે તેઓ આગળ આવી શ્રી શક્તિ લેડીઝ ગ્રુપનું સન્માન સ્વીકારે. શ્રી શક્તિ લેડીઝ ગ્રુપના બહેનોને વિનંતી કરું કે અત્રે આવી પહોંચે. બેન શ્રી પધારો. બેન શ્રી પૂનમબેનનું સન્માન કરવા માટે ઉપસ્થિત બહેનો શ્રી શક્તિ લેડીઝ ગ્રુપના બહેનો પહોંચ્યા છે. ખૂબ જ જોરદાર તાલીથી તેમને વધાવીએ. ખૂબ ખૂબ આભાર બહેનો. સાથે જ વિનંતી કરીશ કેયુરભાઈ ગાડિયા ગ્રુપ, તેઓ પણ અત્રે ઉપસ્થિત થાય. તેમના મિત્રોને વિનંતી કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. તેઓ પણ આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણીને સન્માનિત કરવા જઈ રહ્યા છે. ત્યારે વિનંતી કરું કેયુરભાઈ ગાડિયા ગ્રુપના યુવાન મિત્રોને કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. સાથે જ વિનંતી કરીશ વિરલભાઈ દાવડા, વિરલભાઈ અનિલભાઈ દાવડાને કે તેઓ પણ અત્રે ઉપસ્થિત થાય. જેઓ પણ વિમલભાઈને સન્માનિત કરવા ઈચ્છી રહ્યા છે, તો વિરલભાઈને પણ વિનંતી કરું કે તેઓ પણ અત્રે ઉપસ્થિત થાય.
તાલીઓથી વધાવીએ કેયુરભાઈ ઘાડિયાના ગ્રુપને. ખૂબ ખૂબ આભાર. વિરલ કુમાર દાવડા જેઓ પણ વિમલભાઈને ભેટ આપીને સન્માનિત કરી રહ્યા છે. જોરદાર તાલીથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર. સાથે જ હું વિનંતી કરીશ શ્રીનાથજી કેટરર્સ ગીંગણીના શ્રી ધીરુભાઈ દલસાણિયા તેમજ ઉમંગભાઈ દલસાણિયાને કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. માનનીય શ્રી ધીરુભાઈ તેમજ ઉમંગભાઈ. મિત્રો, સેવા તો ઘણા બધા લોકો કરે છે, પરંતુ આજે હું તમને જણાવું કે આપણે સર્વોએ આજે જે મહાદેવની પ્રસાદી આરોગી છે, આચમનિત કરેલ છે, તે પ્રસાદી જેમના હસ્તે બનાવવામાં આવેલ છે તેવા શ્રીનાથજી કેટરર્સ ગીંગણીના શ્રી ધીરુભાઈ તેમજ ઉમંગભાઈ, તેઓની નિસ્વાર્થ સેવા આ પ્રસાદીમાં રહી છે. ધીરુભાઈ તેમજ ઉમંગભાઈએ કોઈ પણ એક રૂપિયો લીધા વિના આ સેવા સમર્પિત કરેલ છે અને આપણને સર્વોને મહાદેવની પ્રસાદી પીરસેલ છે. ખરેખર આવડું મોટું દિલ અને તેમને સન્માનિત કરવા જ ઘટે તો એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણીને કે તેઓ શ્રી ધીરુભાઈ તેમજ ઉમંગભાઈને શાલ ઓઢાડીને સન્માનિત કરે. ખૂબ જ મોટી સેવા આપી છે અને આપણે તમામે તે પ્રસાદી આરોગેલ છે, તો જોરદાર તાલીથી તેમનું સ્વાગત કરીએ, તેમને સન્માન આપીએ. શ્રીનાથજી કેટર્સ ગીંગણીના શ્રી ધીરુભાઈ તેમજ ઉમંગભાઈ દલસાણિયા, ખરેખર ખૂબ ખૂબ આભાર ધીરુભાઈ, ઉમંગભાઈ. સાથે જ આ કેમ્પમાં જેમની સેવા નિસ્વાર્થ ભાવે અને અવિરતપણે રહી છે તેવા આ અબોલ નિરાધાર જે માલઢોર છે, જે જેને જ્યારે પણ જરૂર પડી છે સેવા માટેની, હોસ્પિટલાઇઝ કરવા માટેની, ત્યારે તેમની સેવા માટે નિસ્વાર્થ ભાવે હર હંમેશને માટે ખડે પગે રહેતા માનનીય ડોક્ટર શ્રી ગોહેલ સાહેબને વિનંતી કરું કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. માનનીય ડોક્ટર શ્રી ગોહેલ સાહેબ, જેમની સેવા 24 કલાક માટે આ કેમ્પ માટે રહેલ છે, જ્યારે પણ જરૂર પડે ત્યારે ડોક્ટર સાહેબ ઉપસ્થિત રહ્યા છે, તેમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણીને કે તેમને શાલ ઓઢાડીને સન્માનિત કરીને આપણે સર્વોએ જોરદાર તાલીથી તેમને વધાવીએ.
ખૂબ જ સરસ મજાની જાહેરાત હું વાંચવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળજો મિત્રો. ખૂબ જ મોટું યોગદાન આ બળદ સેવા ટ્રસ્ટ માટે આવી રહ્યું છે. તેમાં યુનિટી સિમેન્ટ રાજકોટ, યુનિટી સિમેન્ટ રાજકોટના યુવા ઉદ્યોગપતિ અને દાનવીર શ્રી પુનિતભાઈ મોહનભાઈ ચોવટિયા, મૂળ ભાયાવદરના અને હાલ રાજકોટ, તેમના તરફથી મહાદેવ બળદ સેવા ટ્રસ્ટ મોટી પાનેલીને નિરણ, આજે નિરણ આપણે રાખીએ છીએ, તેમને રાખવા માટે જે ગોડાઉન બાંધવામાં આવે છે, ગોડાઉન બનાવવામાં આવે છે, તે ગોડાઉન બનાવવા માટે યુનિટી સિમેન્ટની 700 થેલીનું દાન અર્પણ કરવામાં આવે છે. અને એક વાત તમને જણાવી દઉં કે આ યુનિટી સિમેન્ટ જે બને છે ને, તે આજના આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવે છે અને ખરેખર વિશ્વાસપાત્ર સિમેન્ટ જો કોઈ હોય તો યુનિટી સિમેન્ટ જ છે. યુવા ઉદ્યોગપતિ પુનિતભાઈ ચોવટિયાએ જે આ દાન આ મહાદેવ બળદ સેવા ટ્રસ્ટને અર્પિત કરેલ છે તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ અને મહાદેવને પ્રાર્થના કે તેમને હજુ પણ જાજુ ને જાજુ જાજી પ્રગતિ અર્પિત કરે. સાથે જ મિત્રો, મહાદેવ બળદ સેવા ટ્રસ્ટ તેમની અંદર જે આ માલઢોર રહે છે તેમને રોજના માટે લાલભાઈ મને વાત કરી હોય કે રોજનું ખર્ચ 20થી 25 હજાર રૂપિયાનું છે. તેમને જે નિરણ આપવામાં આવે છે, તેમના માટે જે પાણીની દવાની વ્યવસ્થા કરવામાં આવે છે, તેમના માટે માણસો રાખવામાં આવે છે, ગોવાળો રાખવામાં આવે છે, તો રોજનો આટલો ખર્ચ મહાદેવ બળદ સેવા ટ્રસ્ટમાં થઈ રહ્યો છે. અને આ કેમ્પની અંદર આ ટ્રસ્ટમાં જે નિરણ અવિરતપણે જે ખેડૂત મિત્રો તરફથી, જે માલધારી મિત્રો તરફથી આપવામાં આવે છે, તે તમામ મોટી પાનેલી તેમજ આજુબાજુના તમામ ગામના આ તમામ ખેડૂતો માલધારીઓનો પણ આ તકે શ્રી મહાદેવ બળદ સેવા ટ્રસ્ટ વતી હું હાર્દિક આભારી છું. અને મહાદેવ આપના ઉપર અવિરતપણે કૃપા બનાવી રાખે એવી શ્રી શિવને આજે પ્રાર્થના. શરૂઆતમાં જ ભાઈ શ્રી દેવરાજભાઈ કીધેલું કે જેટલું આપશો તેટલું આપવા જેવા રહેશો. એ વસ્તુ મગજમાં રાખી અને આપણે આવનારા દિવસોમાં પણ આ કેમ્પને મદદરૂપ થાય એવી ભગવાનને પ્રાર્થના. સાથે જ જેમને ઈશ્વરના આશીર્વાદ વસ્યા છે, જેમની ઉપર મહાદેવની કૃપા બનેલી છે, તે તમામ સેવાભાવી મિત્રોએ જે આ મહાદેવ બળદ સેવા કેમ્પમાં દાનની રકમ અર્પિત કરેલ છે તેમનું લિસ્ટ મારી પાસે આવેલ છે. તેમને આજે હું જે નામ બોલું છું તે તમામ માટે આપ સર્વો તરફથી બે તાલી તો ઈચ્છા રાખીશ જ કે આપના તરફથી આ તમામ મિત્રોને તાલીઓના ગડગડાટથી વધાવવામાં આવે. જેમાં સૌ પ્રથમ ગીંગણી ગૌ સેવા સમાજ તરફથી 1,11,111 રૂપિયા અર્પિત કરવામાં આવે છે. ઇસ્કોન ગ્રુપ મોટી પાનેલી તરફથી 51,000 રૂપિયા આ કેમ્પમાં સમર્પિત કરવામાં આવે છે. જોરદાર તાલીથી વધાવીએ. સ્વર્ગસ્થ દિવાળીબેન ગોવિંદભાઈ જાવિયા હસ્તે ડોક્ટર કિરીટજી જાવિયા તરફથી 25,555 રૂપિયા આ રકમ ઉપલેટાવાળા તરફથી અર્પિત કરવામાં આવે છે. સ્વર્ગસ્થ મીઠીબેન ગોકળભાઈ ગજેરા હસ્તે વિઠ્ઠલભાઈ કરમસીભાઈ ગજેરા ઉપલેટાવાળા તરફથી 25,525 રૂપિયા. ડોક્ટર VN Jasani સાહેબ મોટી પાનેલી એમના તરફથી 51,000 રૂપિયા આ કેમ્પની અંદર દાન પેટે આપવામાં આવેલ છે. હું વચ્ચે એક જ લીટી બોલીશ. માનનીય ડોક્ટર શ્રી જસાણી સાહેબ ખરેખર આપણા ગામમાં તેમની સેવા જે અદ્ભુત વર્ષોથી ડોક્ટર સાહેબ જસાણી સાહેબ આપણને સર્વોને તેમનાથી બનતી સેવા સમર્પિત કરી રહ્યા છે અને ક્યારેય પણ કોઈ પણ દર્દી હોય, કોઈ પણ જ્ઞાતિ જાતિના હોય, ગરીબ હોય, સાહુકાર હોય, ક્યારેય કોઈ સમક્ષ મોઢું નથી બગાડ્યું. રાતે જાઓ, દિવસના જાઓ, જસાણી સાહેબે તેમનાથી બનતી સેવા સમર્પિત કરેલ છે અને કંઈ પણ અપેક્ષા વિના કે ક્યારેય મેં નથી સાંભળ્યું કે કેટલા બધા દર્દીઓના પૈસા તો તેમને જાતા કર્યા હશે, નાના માણસો હશે તો તેમને પૈસા તેમની ફી પણ નહીં લીધી હોય અને આવડા ગામમાં એક મામૂલી ફીમાં જસાણી સાહેબ સેવા અર્પિત કરી. એમને કંઈ જરૂર નથી, પરંતુ પાનેલી ગામના લોકો માટે તેમની સેવા હજુ પણ આપણને સર્વોને મળી રહી છે. તેવા ડોક્ટર આપણને મળ્યા છે ત્યારે તેમના માટે જોરદાર તાલી ઘટે.
આપણા માટે ગૌરવ છે કે જસાણી સાહેબ જેવા ડોક્ટર આપને ગામને મળ્યા છે. ગુજરાતી સોશિયલ ગ્રુપ પૂના તરફથી 25,000 રૂપિયા. રાધેકૃષ્ણ કીર્તન મંડળ હસ્તે પ્રમુખ શ્રી મનસુખભાઈ કેશવભાઈ ઊંઝિયા ઢાંકવાડા તરફથી 51,000 રૂપિયા. બાબા ગ્રુપ મોટી પાનેલી તરફથી 25,000 રૂપિયા. આદ્યશક્તિ એન્ટરપ્રાઇઝ હસ્તે હરેશભાઈ નટુભાઈ બાબરિયા મોટી પાનેલી તરફથી 25,000 રૂપિયા. રતિલાલ વિઠ્ઠલભાઈ કાલરિયા હસ્તે ફેનિલ ભાવેશભાઈ કાલરિયા તરફથી 25,000 રૂપિયા. વાહ ભાવેશ વાહ. સ્વર્ગસ્થ ઝવેરબેન મેપાભાઈ જસાણી હસ્તે ચંદુભાઈ મેપાભાઈ જસાણી ખાગેશ્રીવાળા હાલ પાનેલી તરફથી 25,000 રૂપિયા. સ્વર્ગસ્થ ગોવિંદભાઈ રવજીભાઈ ઝાલાવડિયા હસ્તે તેમના પરિવારજનો તરફથી 25,000 રૂપિયા પાનેલી મોટી. દરજી સમાજ મોટી પાનેલી તરફથી 5,001 રૂપિયા. સ્વર્ગસ્થ સુભાષભાઈ મોહનભાઈ પાચાણી હસ્તે કિરણભાઈ મોહનભાઈ પાચાણી મોટી પાનેલી તરફથી 5,005 રૂપિયા. તમામ મિત્રોએ જે મેં નામ લીધા દાતાશ્રીઓના, તમામ સેવાભાવી મિત્રોએ આ કેમ્પમાં પોતાનાથી બનતી જે મદદ આપેલ છે, દાન આપેલ છે, તમામને ઈશ્વરને પ્રાર્થના કે તેમના તરફથી તેમને જે દીધું છે એના કરતાં અનેક ગણું મળી રહે. સાથે જ શ્રી મહાદેવ બળદ સેવા ટ્રસ્ટ તરફથી તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી પાસે હજુ પણ દાનના દાતાશ્રીઓની યાદી છે જે થોડીવાર બાદ આપણે રજૂ કરશું.
જેમના જેમના સન્માન થયા અને જેને જેને સન્માન કર્યા એ બધાનો આભાર. નવલદાતાઓએ બહુ સારી વાત કરી કે હજી ઘણી યાદી છે અને હોવી જોઈએ, કારણ કે ભેગા જ એના હાટું થયા. આપણે પ્રોગ્રામ જ એ માટે છે કે આપણે ભંડોળ છે એ ભેગું કરવું જોઈએ. પણ પછી મેં કીધું આ બધા કે હુઈ ન જાય એમ, એટલે મેં કીધું હપ્તે હપ્તે સારું એમ. હજી મારા રાઉન્ડ પછી પૂનમબેન આવશે, પાછા એક એક રાઉન્ડ આવશે, એટલે અમારા જેમ 4 રાઉન્ડ આવશે ને એમ તમારા 4 જ છે ભાઈ. એટલે હું તમને હા સડે નહીં ને અમને ઉપાધિ નહીં એમ.
અતિ આનંદની વાત, મેં પહેલા કીધું એમ અબોલ પશુ આપણી બધાની ફરજ રહેલી છે. કારણ કે પોટા પોતા તણા અહીં પાડે પંખીડા, પણ બચલા બીજાના એને કોક જ સેવે કાગડા. પોતા માટે તો બધા કરે, હોય કરે. 1000 કરોડની હમણાં આપણે હાવ હમણાં 7-8 દી તો ધરતી આખી જામનગર બાજુ ઢરી ગઈ હતી એવું લાગતું હતું. તમે ફેસબુક ખોલો, ઇન્સ્ટાગ્રામ ખોલો તો આપણે એમ લાગે કે જામનગર સિવાય બીજે ક્યાંય કંઈ હશે જ નહીં. અને હતું એવું. જો અમને સૌથી મજા એ વાતની આવી જતીનભાઈ, એક તો આ પાનેલીનું ગ્રુપ મારા માટે બહુ જૂનું છે. આજે તો માતાજીની દયા છે, પૂજ્ય લાલ બાપુના આશીર્વાદ છે, ભગવતીની કૃપા છે. ઉપલેટાના પાદરથી લઈ અને વિદેશની ભૂમિ લગી પણ જેથી કોઈ નહોતું ઓળખતું આપણને, તેથી 1500 રૂપિયામાં પ્રોગ્રામ આ પાનેલીના ગ્રુપમાં આપણે કરેલો એમ. આજે એને એટલી બધી હોપ ચડીને બે મીંડા ચડાવી દીધા કે મોજ કરી દેવરાજ જા. કારણ કે બે દહકા વયા ગયા કે એક દહકાનું એક મીંડું, એટલે હોય વાપરે. બહુ સારા સર્વે આવ્યા છે પછી લગ્ન પછી, અને આનંદની વાત છે, પોતા માટે વાપરે, એમાં કોઈ નવી વાત નથી. બચલા બીજાના એને કોક જ સેવે કાગડા. લાલાભાઈ, તમને જે આ વિચાર આવ્યો ને સેવાનો, એ વિચારને એક લોક સાહિત્યકારને એક ચારણ તરીકે હું વંદન કરું છું. અત્યારના યુગમાં બહુ ઓછા માણસોના આવો વિચાર આવે છે. અતિશયોક્તિ નથી, હું વખાણ નથી કરતો. એટલી ફાસ્ટ આ લાઈફ છે એ મારી તમારી ચાલે છે. 70 વર્ષમાં જે માણસ જ્યાં ન પહોંચતો ને આજનો માણસ 7 વર્ષમાં પહોંચવા માંડ્યો છે. અને ઝડપી જમાનો છે, એ જમાના હારે આપણે હાલવું પડે ગમે એમ. જે એમાં તમને વિચાર આવે છે અને આમાં જે આપે છે એ સારી બાબત છે. કારણ કે 3 પેઢીના પુણ્ય ભેરા થાય ને ત્યાં એક દાતાર જન્મે, 7 પેઢીના પુણ્ય ભેરા થાય ત્યાં એક સંત જન્મે, અને 100 પેઢીનું પુણ્ય ભેરું થાય ને ત્યારે પરમાત્માનું પ્રાગટ્ય થાય. આ પેઢીઓના પુણ્ય વગર મળતું નથી. તમારા મા બાપના આશીર્વાદ હોય તો તમે આપી શકો, કાંઈક કરી શકો. અરે આપી શકો તો મુબારક છે, ન આપો તો કાંઈ નહીં. પણ કોક આપે અને જો હૈયામાં રાજીપો આવે ને તો એટલી જ નોંધ લેવાય આપણી. કોઈ માણસ લાખ રૂપિયા આપે ને આપણું હૈયું ઓળખાય તો જેને લાખ આપ્યા હોય ને એટલી જ નોંધ લેવાય કે ઓલો રાજી થયો. પણ અઘરું બહુ, સારું વિચારવું બહુ અઘરું. આપણે કહીને ફલાણા ભાઈ નવી ગાડી લીધી, લોન માથે લીધી છે. હવે આપણે કે ના ના રોકડે લીધી તો ભૂટકા હે, તમે જોજો ને હમણાં, અત્યારે તું ભૂટકાણો અમને. એ યુગમાં આ તમારા વિચારને વંદન છે, તમે જે આપો છો એ. અહીં મહાદેવ બળદ ગૌશાળા શિવરાત્રી એટલે હું એક લોક સાહિત્યકાર તરીકે, અને આજે બહુ સારી વાત કરી કે આજે મહિલા દિવસ, ખાલી આજ પૂરતો નથી, કાયમી છે એનો. એ અને એ પાર્વતી માના વખતથી છે, હું એની વાત કરી, આપણે કઈ મુજાવા જેવું નથી. હા, તે દીથી આ આયલું આવે, શક્તિ છે ને સાહેબ, માતાઓ બહેનો છે એ શક્તિ છે. આ તો અટાણે રામ જાણે એને કોને કીધું પુરુષ સમોવડી થવા નીકળ્યું. અરે અમારાથી કેટલું આગળ છો તમે બાપા, તાકાત જ નથી સાહેબ આપણી કે આપણે સવારથી હવની પહેલા ઉઠે. હવે તો હવેના સમય પ્રમાણે નથી, અમારી જે વાતો છે એ ગામડાની વાતો છે. આજથી 20-25 વર્ષ પહેલાની હું જે વાતો કરું છું એ વાતો હશે, કોક કોક ન હોય તેવું નથી, પણ 25 વર્ષ પહેલા કે 30 વર્ષ પહેલા હવની પહેલા ઉઠે અને હવની છેલ્લે હુવે. હો, ઘરનું એક સ્ત્રી પાત્ર હોય છે ને, હવની પહેલા ઉઠે હવની છેલ્લે હુવે, એ તે દીથી આયલું આવે છે. આપણે આપણી વાતો પછી તો આપણે આપણી રીતે કરવી પડે બધી. એટલે એક તો આજે સ્ત્રી શક્તિ દિવસ એનો વંદન છે, માં પાર્વતી માનો દિવસ એને વંદન છે. એટલે આપણને દીધા જેવા રાખ્યા હોય તો મારી શરૂઆત આ દેશના ભગવાનોએ આપણને શીખવાડ્યું છે કે તમારે કેમ રહેવું સાહેબ. આ ઇસ્કોન ગ્રુપ, સરદાર ગ્રુપ, બધા ગ્રુપો, પધારેલા વડીલો, માતાઓ બહેનો, યુવાન દોસ્તો અને બાળકો, મહાદેવ બળદ સેવા સંસ્થા તમામનું હાર્દિક સ્વાગત કરે છે. કોઈનું નામ લેવાય ન લેવાય, પણ મળ્યું હોય, આ જગતના ચોકમાં દીધું હોય તો શરૂઆત ત્યાંથી કરું છું. પછી આખી રાત્રિ હું તમને નહીં કહું કે તમે આપો, મેં પહેલાંય કીધું, નજીક કહું છું, આપણી લાયકાતથી વધુ અખિલ બ્રહ્માંડના માલિકે જો આપણને આપ્યું હોય, આપણને આપણે જ ઓળખતા હોય હો. મારાથી વધુ મને કોઈ ઓળખતું જ ન હોય, આ વાત પાકી છે. બધા મને ઓળખે એવી મારી ઈચ્છા હોય, પાછો મને એક ડર પણ હોય કે મને ઓળખી ન જાય. એમ બધાને પોતપોતાની ખબર છે. એમાં જે મળ્યું હોય તો એ કૃષ્ણએ મને તમને એમ કીધું છે, કાળિયા ઠાકરે એમ કીધું છે કે જગતના ચોકમાં સામે વાળો સમજે એમ તમે આ દુનિયામાં રહો તો દુનિયા તમને સ્વીકારશે. શું કીધું છે કે હાવ હુવાળો નથી આ રાજો આભાર તે કાયર દે.
હાવ હુવાળો નથી આ રાજો, આ ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. મારી સાથે નારાયણ બાપા બેરા કડવા પાટીદાર સમાજના અગ્રણી છે અને લોક સાહિત્યના એક સારા શ્રોતા છે. છેડા છેડીના છૂટિયા છેડાને ફેંકી હાલ્યા વરમાડ રે, ઈ ફેંકી હાલ્યા વરમાડ. માત પિતાની સોંપી દીધી હરી સામળાને સંભાળ, માતાજી ફારમું ખાજે, ધાવેલું દૂધ નહીં લાજે, માતાજી ફારમું ખાજે, ધાવેલું દૂધ નહીં લાજે. હાવ હુવાળો નથી આ રાજો, આ ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ. ભગવાને મને તમને કેમ જીવવું એ શીખવાડ્યું છે અને વાત જીવવાની છે. કેટલું જીવાય એ દુનિયા નથી નોંધ લેતી, કેવું જીવાય. મેં કીધું ને, ત્રણ પેઢીના પુણ્ય ભેરા થાય તો દાતાર જન્મે. આપણા આંગણામાં આપણે ચોખાના દાણા નાખીએ તો ત્યાં ચકલા આવે, એ જ આંગણામાં આપણે ઘઉંના દાણા નાખીએ ત્યાં કબૂતર આવે, એ જ આંગણામાં તમે હાચા મોતી નાખો તો માનસરોવરમાંથી કદાચ રાજહંસ આવે, અને એ જ આંગણામાં તમે ઉકરડો કરો તો ગધેડા પાટું પાટું આવે.
આપણું આંગણું આપણે તૈયાર કરવાનું છે. જેવું આંગણું તૈયાર કરીએ ને એવું થાય. પિતા કી પુનાઈ પુત્ર મેં પહેચાનીએ. આપણા સંતાનો, જો આ શંકર ભગવાન છે ને, ગણપતિ છે ને, એ ગુણનું પ્રતીક છે. એનામાં ગુણ છે એટલે આપણે એને પૂજીએ. નકર ગણેશ જેવું રૂપ જો કોઈનું હોય, કોઈના દીકરાનો જન્મ થાય ને આવું રૂપ હોય, કોઈ દીકરી દે ખરો? મને કયો હાલો. પૈસા હોય તો બની શકે, એ તો આપણે જોઈએ જ છીએ. ભાગને થોડું કોઈ ભોગે. હા, એક ભાગ છે ને એને આ જગતના ચોકમાં કોઈ પૂગે નહીં, કિસ્મતમાં ન હોય ને. મા પાર્વતીમાં એ શંકર ભગવાન એટલું કીધું, કઠિયારો એની ઘરવાળી અને એનો દીકરો હાલ્યા આવતા, એટલે પાર્વતીમાં આજે સ્ત્રી શક્તિ દિવસ છે ને, એટલે પાર્વતીમાં શંકર ભગવાન એમ કીધું કે આ કઠિયારો આવે છે, એને આખી જિંદગી લાકડા જ કાપવાના, એને કઈ કાપો. એટલે શંકર ભગવાન કીધું કે દેવી એની ભાગમાં નથી. એને હા અમે કહીએ એટલે એના ભાગમાં ન હોય એમ, અમારી વાતને તમારે ઉડાડી દેવાની, એના ભાગમાં નહીં એમ. ઈકો ઘટાડજે ભાઈ, બોલું ત્યારે ભરત. એટલે બહુ કીધું, એટલે શંકર ભગવાનને એમ થયું કે હવે ક્યાં માથાકૂટ કરવી, કે હું ત્રણેયને એક એક વરદાન દઉં, મારું તમે સાંભળશો નહીં, માથાકૂટ કરવી મને ગમતી નથી. કઠિયારો, એની પત્ની અને એનો દીકરો ત્રણેય આવતા હતા અને ભોળાનાથે પ્રસન્ન થઈને એમ કીધું કે તમને ત્રણેયને એક એક વરદાન આપું છું, એક વરદાનમાં તમારે જે જોતું હશે ને એ તમને મળશે. જો ભાગ કેવું કામ કરે, હે કે તમને જે જોતું હશે એક એક વરદાનમાં મળશે. એટલે કઠિયારાની પત્ની હતી ને, એને રૂપ જોતું તું, રૂપ ગમતું તું, કારણ કે એ સ્વરૂપાન નહોતી. એટલે એને એમ થયું ભોળાનાથનું જો વરદાન છે તો એક વખત હું સ્વરૂપ માગી લઉં, રૂપ માગી લઉં. એટલે ભોળાનાથના વરદાનની એને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, હે મહાદેવ, હે દેવાદિદેવ, હે શંકર, તમે મને એક વરદાન માગવાનું કીધું છે, તો તમારા વરદાનમાં મારે રૂપ જોઈએ છે, મને રૂપ દઈ દ્યો. હવે ભોળાનાથનું વરદાન અને એ રૂપ મળે એમાં બાકી શું હોય ભાઈ? વિશ્વની સ્વરૂપવાન સ્ત્રી બની ગયો. લંબ વેણી, લજા ઘણી, જેના પોચા પાતળિયા, સજ્જન હારે સરીજા, કોક કામણિયા, ઉગતો આંબો, રાડ કોળંબો, બારવટિયાની બરસી, જૂની વાડનો ભડકો, ભાદરવા મહિનાનો તડકો, ઉડાડો તો આભીમાં જાય, હકેલી મુઠ્ઠીમાં હમાય, ઉગમણો વાવાય તો આથમણી નમે, આથમણો વાવાય તો ઉગમણી નમે, અને ચારે જહુનો વાવાય તો ભાંગીને ભૂકો થઈ જાય. આવું રૂપ દીધું હો ભોળાનાથ. આવી સ્વરૂપવાન સ્ત્રી છે એ રૂપની બની ગઈ. એમાં રાજકુમાર છે એ ઘોડું લઈને નીકળ્યો, બાગડતા ધમા ધમા, બાગડતા ધમા ધમા, બાગડતા ધમા ધમા, અને જંગલમાં રૂપ જોયું અને લગામ ખેંચાણીઓ, અને આમ જોયું કે આ હા હા, જંગલમાં આવું રૂપ, કઠિયારાની આવું રૂપ બને નહીં. જે સ્વરૂપવાન સ્ત્રી હતી ને, ટૂંકમાં વાત કરું, એનું અપહરણ કરી ગયો. આ દેશનો કોઈ પુરુષ પોતાની પત્નીનું કોઈ અપહરણ કરી જાય એના સહન ન થાય, પૂગી ન ગઈ બીજા નંબરની વાત છે.
કઠિયારાને એમ થયું કે મારી પત્નીનું અપહરણ કરી ગયો. એની પાસે એક વરદાન હતું. એની ભોળાનાથ સામે જોઈને કીધું કે હે ભોળાનાથ, તમારા વરદાનમાં તમારે મને જો આપવું હોય ને તો મારી ઘરવાળી અટાણે અટાણે ગધેડી થઈ જાય. ભોળાનાથે કીધું હતું કે એક વખત જે માગશો એ થાહે. ઓલો હજી લઈ ગયો, નજી બેઠી હમી નમી થઈ ત્યાં વરદાનનું કામ થયું. તો એની સ્વરૂપાન સ્ત્રી હતી, એ રૂપારી થઈ ગઈ હતી, પણ પાછી થઈ ગઈ ગધેડી. હવે એને તો રખાય નહીં, એ તો સ્વરૂપાન સ્ત્રી સમજી અને લઈ આવ્યો હતો. એને બે બડા મારીને કાઢી મેલી, રાડ્યું નાખતી નાખતી પાછી આવી. તો એને ઘરવાળે કીધું કા લેને, તારે રૂપ જોતો હતું ને લે. એના દીકરા પાસે એક વરદાન હતું. એના દીકરાને એમ થયું કે મારી માને રૂપ જોતું હતું, મારા બાપને કદાચ ઈર્ષા આવી છે તેને ગધેડી કરી નાખી છે તો મારી માને. એની પાસે એક વરદાન હતું. એ વરદાનમાં એને કીધું કે હે ભોળાનાથ, તમારા વરદાનમાં હું એ માગું છું કે આ ગધેડીમાં પાછી મારી માં થઈ જાય. પાછી એની માં થઈ ગઈ, હજી ત્રણે ત્રણ લાકડા કાપે લ્યો. શું કામના વરદાન? ત્રણેયને મળ્યા હતા ને, ભોળાનાથે દીધા હતા ને. ભાગી હિનકો મિલે ની ભલી વસ્તુ કા ભોગ, કાગા દ્રાક્ષ આરોગે તો કંઠે બાજે રોગ. હારા ભાગ વગર, કિસ્મત વગર આ જગતના ચોકમાં કોઈને મળતું નથી. તમારે પેઢીઓના પુણ્ય હોય તો તમે કોક આ 10 રૂપિયા, 20 રૂપિયા, 25, 50, 100, 500, 1000 આપો છો ને.